ગાઈસ, સ્વાગત છે તમારું એક નવા વ્લોગની અંદર. તો કેમ છો બધા? મજા મજા છો? અમે પણ મજામાં જ છીએ. ગુડ ઇવનિંગ, હર હર મહાદેવ, જય શ્રી રામ. ગાઈસ, અમે જઈએ છીએ તૈયાર થઈ મસ્ત મજાના બારે ધ્રોલમાં આટો મારવા જાય છે અને આજથી રજા તો ફૂલ આરામ કરીને હવે નીકળી છે આપણે ગામમાં આટો મારવાનો. પછી હવે જોઈએ ક્યાં ક્યાં જાય, પછી જશું પપ્પાના ઘરે અથવા તો ક્યાંક જશું. તો ગાઈસ, હવે આપણે નીકળીએ થોડી જ વાર.
Stranded in the open, dried out tears of sorrow, lacking all emotion, staring down the barrel, waiting for the final gates to open to a new tomorrow, moving with the motion, following the light that sets me
finally આપણે પહોંચી ગયા. પછી નક્કી કરી નાખ્યું કે બીજે રખડવા નથી જવું, આપણે ધ્રોલના શહીદ વને પહોંચી ગયા પાછા.
હા.
જીત, શું કે, મજા આવી ગઈ?
બહુ જ મસ્ત છે, <coughs> લોકેશન સરસ છે ને અત્યારે સાંજનો એકદમ થોડો થોડો ધીમો ધીમો વરસાદ ચાલુ છે, એકદમ સ્લો. મસ્ત વ્યૂ છે.
તો ગાઈસ, જો હું ને જીત જાય છે શહીદ વનમાં. તમે છે ને અત્યારે આનો વ્યૂ જોવો છે, પાછળ બધા ગ્રીનરી અને આમ શું ગાઈસ, એક નંબરની મજા આવે છે. પણ હવે જોઈએ, ટાઈમ એક જ કલાકનો છે, પણ આપણે વ્યૂ જોવા આવ્યા છે તો વ્યૂ તો જોવાઈ ગયો. કેટલું મસ્ત મસ્ત વાતાવરણ છે, કેટલી મસ્ત મસ્ત મજા આવે, એક નંબરની મજા આવે. જો
જોરદાર થઈ ગયું છે બધું.
જોરદાર થઈ ગયું એ. જીત ને તો નહોતું આવું, પણ મારે તો આવવું હતું.
હા.
એમાં એવું છે કે જીતને હું જ્યાં જાઉં ને ત્યાં આવવું હોય. પહેલાં એમ કીધું કે તમારે આપણે વાં હું જવું, અત્યારે આપણે એક વખત તો જઈએ. અમે તમે ઘણી વખત આવી ગયા, પણ એક વખત તો આપણે અહીંયા જઈએ. પણ અત્યારે છે ને શહીદ વનનો ગ્રીન હરીનો લુક છે ને એ ગાઈસ એક નંબર જોવા જેવો છે, નહીં જીત?
હા, એ અલગ જ છે ભાઈ.
ફૂલ મજા આવે અહીંયા વ્યૂ જોવા જઈ હોય.
અહીંયાથી બહુ વ્યૂ બતાવવું ને.
ગાઈસ જો વરસાદી વાતાવરણ છે અને અહીંયા બધું અમે બે ફરી.
હા.
જો હું તો ઉપર ચડી ગઈ, મસ્ત મજાનું કે ને યા સાહેબે મસાલો ખાધો. ઓહો હો હો.
હા, મસાલો ખાતા વગર મજા ન આવે.
તો જોવાની મજા ન આવે. વ્યૂ ગમે હોય, નેચર બહુ ગમે એવું હોય, પણ
હા, વ્યૂ બહુ મસ્ત આવે છે. તો તમને બધાને દેખાડી દઉં, મસ્ત વ્યૂ છે, જોઈ લ્યો.
કેમેરો આગળનો છે સાહેબ.
જો બધા કેટલો મસ્ત વ્યૂ છે. આ પલ્લુ જો અહીંયા વોકિંગ કરે છે. વ્યૂ જોઈ લ્યો, એકદમ ગ્રીનરી, જોરદાર.
ગાઈસ છે ને આ મસ્ત મજાનું ગ્રીનરી કેવું છે જો, પાંદડા અંદર બધા ધીમે ધીમે પાંદડાઓમાંથી પાણી ટપકે છે.
એકદમ જોરદાર ગ્રીનરી.
એક નંબર જોરદાર. જો what a view યાર. જો સાપુતારા જેવો વ્યૂ આવે,
હા, એકદમ જોરદાર.
ગ્રીનરી ગ્રીનરી.
એ તો આગળ એકદમ જોરદાર ઓલું કેમ ગ્રીન <clears throat> જંગલ હોય આખું એના જેવું લાગશે.
જો
તો
વરસાદમાં કંઈક લુક જ અલગ છે. તો બધેથી આમ પાણી ટપકે છે.
વરસાદ થઈ જાય એટલે જો વાંદરામાં બધે પાંદડામાં પાણી ટપકતું હોય, બહુ મજા આવી જાય, જોરદાર વ્યૂ આવી જાય.
હમ હમ પછી
હવે જો મસ્ત ગ્રીનરી આવશે, ઓલું કેમ એની ગ્રીન જંગલમાં આવી ગયા હોય
જંગલ જ છે, આ જંગલ જ છે એક જાતનું.
એવું લાગશે. જો થોડુંક વાઇડ એંગલ કરો તો ઉપરથી બતાવી વ્યૂ આવે.
જો જોરદાર છે, તો તમે કપાઈ જાઓ.
હા.
જો જોરદાર આવેલું હવે. જો મજા કરી લીધી, ખૂબ ગ્રીનરી હતું, જોરદાર હતું, વોટર વ્યૂ હતું, સારું સારું હતું, મસ્ત રીતેનું.
હા, જોરદાર હતો, બહુ મજા આવી ગઈ.
આ પાણી રહ્યું કેટલું મસ્ત છે જો.
પાણીના ફુવારા નીકળી ગયા એટલે વરસાદ થઈ ગયો છે. લ્યો. હા, એટલે ફુવારા નથી નીકળ્યા, એટલે ખાલી તમને કહી.
પાણીના ફુવારા નથી નીકળ્યા, પાણીના ફુવારા નહોતા ગાઈસ. ટપક ને બધું ઝાડવાને પાણી પાવા માટે બધું છે ને મેનેજમેન્ટ સિસ્ટમ હતી,
હા, ટપક પત્તીની એની નળી હતી, એમાંથી પિચકારી થતી હતી પાણીની, બીજું કંઈ નહોતું.
પણ હતું સારું સારું એટલે
હા, તમને એમ ન થાય કે ભાઈ આમાં આટલો બધો વરસાદ થઈ ગયો કે ભાઈ જમીનમાંથી પાણીની પિચકારીઓ નીકળવા માંડી, શું થયું? હા.
બેસ્ટ બેસ્ટ વ્યૂ હતો આજ તો, મજા આવી ગઈ. હાલો તો હવે મમ્મી પપ્પાને ઘરે જવાનું છે આપણે, તો ત્યાં જાય.
જોરદાર. ચાલ હવે.
શું થાય છે જેનું? પહોંચી ગયા. ચિરાગ મસ્ત મજાના પુડલા લઈ આવ્યો છે ગરમા ગરમ. તો ગરમા ગરમ પુડલા ઉઠાવી લેવાના. જો ચિરાગ દાબે. ચિરાગ, કેવા લાગ્યા?
સારા.
કોણે બનાવ્યું આ?
પપ્પાએ.
પપ્પાએ બનાવ્યા પુડલા. જોરદાર પુડલા બનાવ્યા છે. આવી જો બધા પુડલા ખાવા. પીયું ને જાનકી જો માં બેઠા બેઠા લેસન કરે છે. હા. જોઈ દે. હવે હું અને ચિરાગ જો બે મસ્ત રીતે ખાટલામાં ઉતારી. ચિરાગ, શું કરસ?
ફોન.
ફોન જુએ છે. જાનકી? જાનકી એ ફોન જોવે છે. બધા એમ કે ફોન જોવે છે. મસ્ત મજાનું જમી લીધું ને પૂરતા છે પુડલા, ભજીયા ને વઘારેલી ખીચડી. મજા આવી ગઈ ને ચિરાગ? સારું ગાઈસ, તો મળીએ હવે. આપણે ગાઈસ છે ને આપણા ઘરેથી, પપ્પાના ઘરેથી આપણા ઘરે આવી ગયા. અહીંયા એન્જોય કર્યું. આપણે શહીદ વને ગયા અને ગાઈસ, શહીદ વનનું નેચર હતું એ જોરદાર હતું. બારી ગ્રીનરી હતી, સુપર હતું, સારું હતું ગાઈસ. તો ગાઈસ, હવે તો ફૂલ થાકી ગયા છીએ. આજનો બ્લોગ એ સુધી. ફરી મળીએ એક નવા બ્લોગ સાથે. ત્યાં સુધી ખુશ રહેજો અને ખુશ રહેવા દેજો. આજ તો હતી ગુરુ પૂર્ણિમા. તો ગુરુને શું કહેવાય, ગુરુ પૂર્ણિમા હતી, તો બધાને ગુરુ પૂર્ણિમાની હાર્દિક હાર્દિક શુભકામનાઓ. આ વિડીયો જોતા હશો ત્યારે ગુરુ પૂર્ણિમા વહી ગઈ હશે, તો હેપી ગુરુ પૂર્ણિમા. અને આજ તો બસ આટલું જ. બાય.